નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો પ્રેરક પ્રસંગ. રતનપુર નામનું એક ગામ હતું. ગામમાં એક દરબાર રહે. તેમનું નામ વિરેન્દ્રસિંહ હતું. શરીરનો બાંધો મધ્યમ કક્ષાનો. એકવાર તેમની ગાયે વાછરડીને જન્મ આપ્યો. સરસ મજાની વાછરડી નાની અને નમણી દેખાતી. દરબારને વહાલી વહાલી લાગે. ગામને છેવાડે વિરેન્દ્રસિંહ દરબારનું ઘર અને ગામની નજીકમાં જ જંગલ. ઘણીવાર દીપડા જેવા હિંસક પ્રાણી ગામમાં ઘૂસે અને વાછરડા જેવા નાના પ્રાણીઓને ઉઠાવી જાય. હિંસક પ્રાણીઓનો ભય દરબારને સતાવે. રખેને કોઈ દીપડો આવીને વાછરડાને ઉઠાવી જાય તો? તેથી દરબાર વાછરડાને ખભે બેસાડીને રોજ રાત્રે મેળા ઉપર ચડાવી દે. દરબારનો આ નિત્યક્રમ બની ગયો. છ મહિના વીતી ગયા. વાછરડી તો ખાસી એવી મોટી થઈ ગઈ, છતાં દરબાર પહેલાંની જેમ જ સરળતાથી તેને મેળે ચડાવી દે. એકવાર દરબારના ઘરે તેમના મિત્ર આવ્યા. તેમનું નામ ભીમજી પટેલ. ભીમ જેવા તગડા અને બળનું ભારે અભિમાન. દરબારે વિચાર્યું, આજે ભીમજીનું અભિમાન ઉતારું. તેમણે ભીમજીને પડકાર ફેંક્યો, બોલ ભીમજી, મારી વાછરડી તું મેળે ચડાવી દે તો રૂપિયા એકાવન હજારનું ઇનામ. ભીમજી તરત તૈયાર થયો. સઘળું જોર કરી તેણે વાછરડીને ખભે તો ચડાવી, પણ પહેલું પગથિયું ચડતા ધડામ કરતો નીચે પછડાયો. ભીમજી માંડ માંડ ઊભો થયો. દરબાર કહે, ભીમજી, જો હવે હું પ્રયત્ન કરો છો. દરબારને તો રોજનો મુહાવરો. તેમણે વાછરડીને ખભે બેસાડી અને સડસડાટ મેળે ચડી ગયા. ભીમજી ફાટી આંખે જોઈ રહ્યો. પછી દરબારે ભીમજીને માંડીને વાત કરી અને સમજાવ્યું કે કામ ગમે તેટલું અઘરું હોય પણ તેને સતત નિયમિત કરતા રહો તો તે કામ સરળ બની જાય છે. મિત્રો, આ પ્રેરક પ્રસંગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ આવા પ્રેરક પ્રસંગ સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.